આજે ધોરણ બે પ્રોજેક્ટ બુકની અંદર દિવાસળીનો કોયડો આપેલો છે, એ આજે આપણે શનિવાર અંતર્ગત પ્રવૃત્તિ કરાવીએ છીએ. દરેક બાળકને આપણે દિવાસળીઓ આપી દીધી છે અને એક એક પ્રવૃત્તિ આપી છે. અને એની અંદર શું કરવાનું છે? સળી ફેરવવાની કીધેલી છે. અંદર ત્રણ દિવાસળી ફેરવવાની, ત્રણ ખાના બનાવો, ચાર દિવાસળી ફેરવો અને ત્રણ ખાના કરો. તો એ પ્રમાણે દરેક બાળકો પોતપોતાની એક્ટિવિટી કરી રહ્યા છે. સરખી ગોઠવા બીહું, સરખી ગોઠવા સળીઓ.
મમ્મી પપ્પાના વાલા, અમે અંધારે અજવાળા, જાણે ઉતરી આવતા ધરતી પર અમે તારા. હસતા રમતા, અમે હસતા રમતા, હસતા રમતા, અમે હસતા રમતા, બાળ મજા.